ખોદવાનું ચાલુ. જો આ ભોથા મળે છે ખોદવા. ખડના ભોથા છે, પાણી પીતું નથી કાંઈ હવે, એટલે હવે ભોથા કાઢી નાખવી, ખેડ કરી નાખવી. તો ચાલુ કરી દઈએ મોટર. થઈ ગઈ ચાલુ. હારોહાર આપણા મિત્ર પણ આવી ગયા છે બગલા, જે જીવડા નીવડું એવું વીણશે. અને આપણે બતાવું તમને, હા, લીમડો વાય ભાઈને લીમડાની ડાળ કાપીને હવે પાણી પાઈશ સોંપીને. આ નાળિયેરનું ઓલું સોલું આવે ને, નાળિયેરનો ડોડો આવે. ગુલ્ફી અડે તો દેવ જો ગુલ્ફી ખાય છે. ને આ બાજુ ચાલુ છે રાંધવાનું. તો હાંઠિયું ખેરવાનું ચાલુ થઈ ગયું છે. હા, ને આપણે ક્યાં હખણા તો ન રહી, ખાતરના ઢગલામાં સડી ગયા, નાખી ડ્રોન રહી છે. સોળે થઈ ગઈ મસ્ત મજાની, પાક પાણ પાયું, આટલા ભળવા મળ્યા. તો ફટાફટ આપણે દવા છાંટી દઈએ, અંધારું થાય પહેલાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો ને? તો આજે આપણે આવી ગયા કરાળમાં. કરાળમાં જ આપણે છે ભોથા ખોદવાનું ચાલુ. જો આ ભોથા મળે છે ખોદવા. ખડના ભોથા છે, પાણી પીતું નથી કાંઈ હવે, એટલે હવે ભોથા કાઢી નાખવી, ખેડ કરી નાખવી, ખાતર બતર ભરી દેવી. અને પછી પાછું ચોમાસે વરસાદ આવે પછી ખડ વાવવાનું થશે, કેમ કે પાણી નથી એટલે કાલે ગયા તો એમણે પડ્યું રહેશે. તો અત્યારે તો સેન્ટિંગવાળા આવવાના હતા પણ આવ્યા નથી, તો અમે ભોથા ખોદવા માંડ્યા છીએ. ખોટું એની વાટે રહેવું, કામ ધંધો કરે ને કાંઈક. ને અત્યારનું વાતાવરણ કહીએ તો જો સૂકો પાટ મેદાન છે અહીંયા. તો અહીંયા તમને ક્યાંય લીલું જોવા નહીં મળે. આપણે ઓલી વાડીએ તો જોવા મળી જાય, પણ આ વાડીએ જોવા ન મળે ક્યાંય. થોડુંક છે જોવા અહીંયા, એ પીતું જ નથી, હવે થોડુંક રહ્યું છે એટલું, એ ઢોરને નાખી દે એટલે એ પૂરું. બાકી તો હવે ક્યાંય લીલું એટલે મને હું ક્યાંય ભાળતો નથી, પાણી જ નથી, કુંડિયું માંડ ભરાય છે, એ બે ત્રણ કૂવાનું ભેગું કરીને ભરાય છે. બાકી પાણીનું તો અહીંયા સ્વાહા થઈ ગયો છે. ને આપણે ઓલી વાડી જો ખૂટવા મીણ્યું હોય તો અહીંયા શું વાત કહેવાય, કેમ કે અહીંયા તો એકેય નદી નથી, નથી ક્યાંય તળાવ લાગે એમ, એટલે ઊંચા ઊંચો વિસ્તાર છે. અહીંથી ચારે દિશામાં ઢાળ પડી ગયો છે. ચોમાસાનું વરસાદનું વરસાદ વરસે, કાંક આમ જાય, કાંક આમ જાય, કાંક આમ જાય ને કાંક આમ જાય, બધી બાજુ વયું જાય. કારણ કે ઊંચામાં ઊંચો વિસ્તાર જ આ છે અને બધી બાજુ ઢાળ પડી ગયો, એટલે પાણી તો બધું વયું જ જવાનું છે, જમા કાંઈ થવાનું નથી.
તો આપણે હાલો વધારે વાતો નથી કરવી ને ભોથા ખોદવા મળી. ઓ ફેમિલી, આપણે આવી ગઈ છે લાઇટ અને જવાનું છે પાછું વાડીએ પાણી વાળવા. તો પાણી પાણી વાળતા આવીને પછી પાછા વહી આવી. તો આપણે બીજ વાણવાનું છે સોળી અને જે તુર વાવી છે એને. તો હાલો નીકળવી. તો આપણે પહોંચી ગયા ગફાઈએ ને ચાલુ કરવા જાય છે મોટર. હું ને દેવ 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 હોતન આવ્યો છે, કેદુનો આવ્યો નતો ને ગફાઈએ, દેવ હોતન આવ્યો છે. તો મોટર બોટર ચાલુ કરી દેવી અને આપણે થોડુંક કોરવણ કાઢવાનું, 1 કલાક હાલશે મોટર, પી જશે ને પછી પાછા જઈશું કરળમાં બીજી વાડીએ. તો હાલો ચાલુ કરી દેવી. તો ચાલુ કરી દઈએ મોટર, થઈ ગઈ ચાલુ. આપણે ટાટર રિપેરિંગ કર્યું હતું, અવાજ થોડો ઓછો થઈ ગયો અને ઘણો આવતો હતો. તો હવે જઈ પાણી વાળવા. ઓ ફેમિલી, આપણે જો પાણી આવી ગયું છે જો, ને હારોહાર આપણા મિત્ર પણ આવી ગયા છે બગલા, જે જીવડા નીવડું એવું વીણશે. અને આપણે પાણી મળી વાળવા. જો પાણી મસ્ત મજાનું આવી ગયું છે, આટલું પાવાનું છે. એ આપણે કોરવણ કાઢ્યું અને આપણે બીજ વણવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી આજ. હવે બીજ વણીને પાછું વીજવાનું કરળમાં. તો ફેમિલી, આપણે પાણી વળાઈ ગયું, બે કેરા રહ્યા છે, હવે બે કેરા પી જાય પછી વેદાય ઘરે ને જો એને વાયો લીમડો બતાવું તમને. હા, લીમડો વાયો એને, લીમડાની ડાળ કાપીને હવે પાણી પાઈશ સોંપીને. નાળિયેરનું ઓલું સોલું આવે ને, નાળિયેરનો ડોડો આવે એની ઉપર આવે એનું કવર, તો એ કવર છે અસલ પાણી ભરાય છે, હવે એનાથી પાણી પાય છે. વેરાઈ ગયું. તો આપણે બે કેરા જ રહ્યા છે હવે. જો એક ને બે ને આ ત્રીજામાં જાય છે, હમણાં ત્રીજો ભરાઈ જાય. પછી આ બે કેરા પાય ને પછી પાછા નીકળીએ ને જો આ વાગી ગયા ઘણા, 12:30 થઈ ગયા છે, 12:30 થઈ ગયા છે. તો ભૂખાઈ લાગી છે, આ બે કેરા પાઈને વ્યા જાય. તો ફેમિલી, આપણે પગી ગયા કરાળમાં પાછા અને જો ગુલ્ફી અણી તો દેવ જો ગુલ્ફી ખાય છે. ને આ બધું ચાલુ છે રાંધવાનું, જે તો રાંધે છે. કેટલા વાગ્યા જો, 1:30 થયો ટાઈમે રાંધવા મળાય.
આ દેવ જો ઘડિયાળમાં, એને શું ખબર પડતી? એવું હોય, ગરમા ગરમ દેવું હોય હે. તો હાલો, ભૂખ લાગી છે, એક રોટલો સડી જાય એટલે મળ્યું જમવા. ફેમિલી, બપોરા કરવા બેસી ગયા છે. એ આજ છે બપોરામાં જો ભીંડાની કઢી, સાઈઝ છે ને ઘઉંના રોટલા છે. તો ચૂપચાપ બધા જમી લઈએ. એ દેવા, જમવા હાલ હાલ હાલ. તો ફેમિલી, જમી લેવી, પછી પાછા મળવી પાછા. તો ફેમિલી, બપોર પછી જો પાછા ઉપડ્યા છે હાંઠિયું ખેરવા, હાંઠિયું ખેરવા. કેમ કે સેન્ટિંગવાળા આવ્યા નથી, તો કાંઈક કામ તો કરવું પડે. તો આપણે ઉપડ્યા છીએ હાંઠિયું ખેરવા. જો આવડા આવડા દંડિકા લઈ લઈને મમ્મીની પહોંચી ગયા, હું સૌ વાહે. તો આપણે હાંઠિયું ખેરવા હાલ્યા જઈએ. આજે હાંઠિયું ખેરવી, તો કાલ વરા આવે તો ભલે, નહીંતર તો પાછું કાલે હાંઠિયું ખેરવી જ જોશે, એમાં નહીં હાલે. તો હાલો, આપણે આજ હાંઠિયું ખેરી લેવી. ઘણો ટાઈમ થઈ ગયો હાંઠિયું નથી ખેરી. આજ પાછો હાંઠિયું ખેરવાનો એક્સપિરિયન્સ લેવી. ને ફેમિલી, આજ તો ગુલ્ફીની રેલમ છેલ થઈ ગઈ. ચાર ચાર ગુલ્ફી આજ ખવાઈ ગઈ. જો એકવાર તો હું લઈ ગયો તો ગામમાંથી, હું દેવ ગામમાંથી લેતા ગયા હતા. પછી મમ્મીની આવે એ લાવ્યા, તો એમાંથી મારે બે ભાગ આવી. અને પછી પાછા હવે મહેશભાઈ નહીં લાવ્યા, એટલે એક એમાંથી આવી. એટલે મારે આ ચાર ગુલ્ફી ભાગ આવી ગઈ. ચાર ગુલ્ફી દાબી ગયો છું. એ તો હવે કાલ ખબર પડે ગુલ્ફી. તો એ તો જે થાય, બીજું શું. તો હાલો, હાંઠી ખેરો વ્યા જઈએ. તો હાંઠિયું ખેરવાનું ચાલુ થઈ ગયું છે. હાંઠિયું મીન્સ કે કપા આપણે વાવ્યો હોય સોમાં હે, તો પછી કપા પૂરો થઈ જાય ને ઉંબળ લખીએ અને હાંઠિયું કેવી. મેં તો તમે જે કહેતા હોય તો એના કપાસના કાલા છે એ ખેરવાના છે આજ, તો ખેરી નાખવી. અને અહીંયા છે કૂવો. કૂવામાં જોઈ પાણી કેટલું છે. તળિયે છે થોડુંક. કબૂતરા ઉડ્યા. હાલો, સાના માના ખેરવા માંડવી. પડી ગઈ હાંજ ને વાગી ગયા 6 અને આપણે ક્યાં હખણા તો ન રહી. ખાતરના ઢગલામાં સડી ગયા, નાખી ડ્રોન રહી છે. આ લોકો જો જાજ કરે. આ છે આપણું ઘર.
આપણે મકાન છે આપણા છે, એની ઓલ આમ દેખાય એની ઉપર આપણે કામ ચાલુ છે મકાનનું. અને આ બધું છે હાંઠિયો, ને હાંઠિયો ખેરતા આપણે. તો હવે આપણે જવાનું છે બીજી વાડીએ ગફાએ, અને આપણે ચોળીમાં દવા છાંટવાની છે. ચોળી, ચોળી નહીં, સોળી, સોળીમાં દવા છાંટવાની છે. તો જઈ ફટાફટ, મોડું કર્યા વગર, નકર પછી દી એટલે રહ્યો છે, હેઠો ઉતરી જશે તો અંધારું થઈ જશે, પછી અંધારે કંઈ છટાય નહીં. અને આપણે તાસના ફેરા નાખ્યા હતા ને, આ જો એનો ઢગલો કરી નાખ્યો, કાતરમાં નાખ્યા હતા, મસ્ત મજાનો ઢગલો કરી નાખ્યો છે. જો એક ન આવતો જો પડશે, જો છે ને ઢગલાની ટોચ માથે. તો આપણે હવે બે ત્રણ સેલ્ફી ખેંચીને નીકળવી પોસા પગે. તો આપણે હવે પોસા પગે નીચે ઉતરવી. એ ગયા, એ ગયા, એ ગયા, એ આ લે. કેટલો ઢગલો હતો, હેરવી નાખ્યો. આપણને ક્યાંય હક તો થાય નહીં કાં. હવે સાની મહિના નીકળીએ ખોટો બકવાસ કર્યા વગર. તો આપણે આવી ગયા ફરજામાં ને ભેહુંને આપણે ફેરવાની બાર્યું. તો બે ભેહુંને આપણે ફેરવી લેવી. તો આપણે ભેં આવી ગઈ પાણી પીવા. ને આમાં આ બાજુ અમારે દેવો નાય છે, જો ભેં પીવા મળી પાણી. થોડું પી જાઓ, ખૂટી જશે પછી. એ તો મંડે છે પીવા જ. જો ભાળો એમ તો કુંડી ખાલી થતી જાય. જો
એ ભાઈ બીસ.
આપણે ભેહું પાઈ લીધું ને હવે નીકળવી. હાલો બેહો, કઈ ગા બેહો બેહો, હાલો બેહો, ગાડી જાય છે. હા, એ ખોખા વાંહરી જવાની છે, ચાલ બેદા. આપણે પહોંચી ગયા ઘરે અને દવા છાંટવાનું ચાલુ છે. એક પગ ખૂટવાડ્યો, બીજો પગ ભરવા જાઉં છું. સોળે થઈ ગઈ મસ્ત મજાની, પાક પાણ પાયું, આટલા ભળવા મળ્યા. તો ફટાફટ આપણે દવા છાંટી દઈએ, અંધારું થાય પહેલાં. 1 2 3 4 5 કર્યા છે, હવે બે પગ થશે હવે. એ આ બાજુ તો આ વાટે રસકો. તો આપણો બીજો પગ ભરાઈ ગયો છે ને આપણે મળ્યું વાપ કરવા, પાપ કરવા. પાપ જ ને, મછલીની ઈવડું મારવી એટલે પાપ જ કહેવાય ને. તો આપણે નકર સોળે ન થાય ને, પાપ તો કરવું પડે. હાલો પાપ ચાલુ કરી દેવી.
ઓ આપણે દવા છટાઈ ગઈ છે ને આવી ગયા ગાઉ દવા. તો ગાઉ દોઈ લઈને પછી મળીએ પાછા. તો ફેમિલી, આપણે બે ગયા છીએ જમવા અને જમવામાં છે દૂધ ને કઢી ને ઘઉંના રોટલા છે. મારા ભાઈને સોળેલું છે, જે જમવા મળ્યા છે. તો આપણે જમવા મળવી.